બાપુ, આજે આપના સાંસદ વિનોદભાઈ ચાવડા સાહેબનો આજે જન્મદિવસ છે, તો આપ શું કહેશો?
ખૂબ ખૂબ મા મોગલના એના આશીર્વાદ છે, વડવાળી મણિધર મોગલ કબરાવાળીના. અને વિનોદભાઈ સાંસદ છે, ત્રીજી વખતમાં અને જેને કહેવાય કે ટિકિટ દીધી અને એનો પાછો વિજય છે, કારણ કે અઢારે વરણને લઈને કામ કરાવવાવાળા છે વિનોદભાઈ. અને મા મોગલના એને ખૂબ ખૂબ આશીર્વાદ છે અને ખૂબ સમાજમાં કામ આવા નવા સારા કરતા રહીએ, કારણ એનું કામ દેખાઈ આવ્યું છે એટલે જ એને ત્રીજી વાર ટિકિટ માએ દીધી છે. એને ખૂબ મોગલના આશીર્વાદ છે, એને ખૂબ માતાજી નિરોગી રાખે અને ખૂબ એને લાંબી આવેશ દે. અને અઢારે વરણના કામ કરે છે વિનોદભાઈ. એને મા મોગલ અને મણિધર વડવાળીના અને મોગલધામથી બાપુના એને આશીર્વાદ છે. માતાજી એને ખૂબ સુખી રાખે અને ખૂબ લાંબી આવેશ દે અને આવા સારા કામ કરતા રહીએ એવા મોગલના આશીર્વાદ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.